એટલા માટે કહું છું કે આપણે આજે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધવાના છીએ અને વીરાનો વિષય એટલા માટે છે કે આજે આપણે આ શાળામાં આટલા બધા સમય વ્યતીત કર્યો સાથે અને ખૂબ જ મેમરી ભેગી કરી અને આજે આપણે આ બધા શિક્ષકો તથા આપણા વિદ્યાર્થીઓ અને આપણા મિત્રો સાથેથી દૂર જવાનો સમય આવ્યો. શાળાનો છેલ્લો દિવસ નામ સાંભળતા જ પગમાં ધ્રુજારી છૂટી જાય છે. બાળ મંદિરમાં પ્રથમ વખતે સ્કૂલમાં પગ મૂક્યો અને આજે શાળામાં છેલ્લી વખત પગ મૂક્યો, એ વચ્ચે જીવાતી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. સ્કૂલ ન જવાને મમ્મી પપ્પા પાસે જીદ કરતા અને સ્કૂલ નથી છોડવી એ માટેની જીદ કરવા વચ્ચે જીવાતી જિંદગી એટલે school life. Thank you, thank you school, કે તમે મને આટલી બધી મેમરીઝ આપી અને મને અહીંયા ઊભી રહેવા માટે સક્ષમ બનાવી. Thank you, thank you મહિલા સર, કે એ દિવસનો રણકો જે મને નહોતો ગમ્યો, પરંતુ thank you, તમે મને એ રણકો આપ્યો અને આજે હું અહીં ઊભા થવા માટે સક્ષમ બની છું. અમારી શાળાના તમામે તમામ શિક્ષકો માત્ર અમને શાળાકીય કે ચોપડાકીય જ્ઞાન પૂરું નહોતા પાડતા, એ અમને જીવનમાં કામ લાગે એવું પણ જ્ઞાન પૂરું પાડતા હતા. એસપી સર, એસપી સરે માત્ર અમને ગણિતના જ દાખલા નહોતા શીખવાડતા, એ અમને જીવનના ગણિતને સોલ્વ કરવા કઈ મેથડ વાપરવી એ પણ શીખવાડતા હતા. જિગ્નેશ સર, જિગ્નેશ સરે માત્ર કેમેસ્ટ્રીના જ સાહેબ નહોતા, તેઓ જિંદગીને પાછી સાચા માર્ગે લાવી એ પણ શીખવતા હતા. નિશા ટીચરે માત્ર બાયોલોજીના જ ટીચર નહોતા, તેઓ માત્ર અમને ઝાડ, પાન, જીવનના અંગને ધબકતું રાખવા માટેની માહિતી પણ પૂરી પાડતા હતા. Thank you મારા ક્લાસ ટીચર નીરુ મેમે કે મને આટલો બધો સપોર્ટ કર્યો અને હું આજે અહીં બોલવા માટે સક્ષમ બની છું. મારું સેકન્ડ હોમ એ મારું સ્કૂલ છે, કારણ કે મારું ઘડતર એ મારા માતા પિતાએ કર્યું, પરંતુ મારા માતા પિતા સાથે કેવું વર્તણૂક કરવું એ મારા શિક્ષકોએ મને શીખવાડ્યું. મારો જન્મ એ મારા માતા પિતાએ આપ્યો, પરંતુ આ જન્મને સાર્થક અને સક્ષમ બનાવવા માટેની તમામે તમામ માહિતી મારા શિક્ષકોએ પૂરી પાડી છે. આજે હું તમામે તમામ અમારા શાળાના તમામ પટ્ટાવાળા તથા સફાઈ કર્મચારીઓનો પણ આભાર માનું છું કે જેમણે અમારા સ્કૂલ તથા અમારી બેન્ચીસોને સાફ રાખવામાં મદદ કરી અને મારી તંદુરસ્તીનું પૂરતું ધ્યાન રાખ્યું. Thank you મારા વાલા વિદ્યાર્થી, મારા મિત્રો અને મારા શાળાના તમામ શિક્ષકો કે જેમણે મને શિસ્ત, જ્ઞાન બધું જ પૂરું પાડ્યું અને એ શિસ્ત આપવા બદલ હું તેમને ખૂબ જ ખૂબ આભાર માનું છું. Thank you.